લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે, જેથી દરેક પક્ષ એડી ચોડીનું જોર લગાવી રહ્યું છે. ત્યારે ભાજપે અગાઉ જ મુકેશ દલાલને ટિકિટ આપી દીધી છે, જ્યારે કોંગ્રેસના બળતા ઘરની ટિકિટ લેવા માટે ભરૂચથી પણ દાવેદારી નોંધવામાં આવી હતી. ત્યારે આ વખતે કોંગ્રેસ સુરત લોકસભાની ટિકિટ નિલેશ કુંભાણીને આપી છે. નિલેશ કુંભાણી બે વાર કોર્પોરેશન અને એક વાર વિધાનસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર નિલેશ કુંભાણીને સુરત બેઠક પર ટિકિટ અપાઈ છે. મૂળ રાજુલાના નિલેશ કુંભાણી બે વાર મહાનગરપાલિકાની ચૂંટણી લડી ચૂક્યા છે, જેમાંથી એકવાર કોંગ્રેસ તરફથી જીતી પણ ચૂક્યા છે, જ્યારે એકવાર વિધાનસભા લડી ચૂક્યા છે, જેમાં પણ તેમને હારનો સામનો કરવો પડ્યો હતો. સુરત બેઠક પર મુકેશ દલાલ અને નિલેશ કુંભાણી વચ્ચે એકતરફી જંગ થવાનો છે. નિલેશ કુંભાણી કોંગ્રેસના સક્રિય કાર્યકર્તા છે. ખેડૂત પુત્ર અને પાટીદાર સમાજથી આવનારા નિલેશ કુંભાણી રિયલ એસ્ટેટ વેપાર સાથે સંકળાયેલા છે. ત્યારે આ વખતે તેઓ ભાજપના ગઢમાં ગાબડા પાડવા કરતા કેટલા મતોની ભાજપની જીતની લીડ ઘટાડે છે તે જોવું રસપ્રદ રહેશે.
લોકસભા ઇલેક્શનમાં જે કોંગ્રેસમાં આતુરતાની રાહ હતી અને તેનો અંત આવ્યો છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર કદાવર નેતા નિલેશ કુંભાણી ઉપર જે ઉમેદવારીનો કળશ ઢોળાયો છે, ત્યારે આપણી સાથે નિલેશભાઈ કુંભાણી છે, તેમની સાથે વાત કરીશું. નિલેશભાઈ, શું કહેશો આ વખતને જે તમારી ઉપર ઉમેદવારીનો કળશ ઢોળાયો છે?
પહેલાં તો કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું. મલ્લિકાર્જુન ખડગેજી, સોનિયાજી, રાહુલજી, શક્તિભાઈ ગોહિલ, અમિતભાઈ ચાવડા, ભરતભાઈ સોલંકી, પરેશભાઈ ધાનાણી, પ્રતાપભાઈ દુધાતનો ખૂબ ખૂબ આભાર માનો. મારા ઉપર વિશ્વાસ મેકી આ ટિકિટ આપવામાં આવી છે.
ટિકિટ આપી છે નિલેશભાઈ, હવે જોવા જઈએ તો જે રીતનો માહોલ છે, કઈ રીતે મતદાતા વચ્ચે છો કે લોકો તમને મત આપે?
આ વખતે ઇન્ડિયા ગઠબંધનને હિસાબે કોંગ્રેસ પાર્ટી, આમ આદમી પાર્ટી બે એક થઈ છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીને કઠિન પડવાનું છે, એમાં બે મત નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ નારાજ છે કે દર વખતે અમે કાઠિયાવાડી વિસ્તારમાં ટિકિટ માગીએ છીએ, આપતા નથી, તો આ વખતે અમે તમારી સાથે છીએ. ઘણા પ્રશ્નો છે અહીંયા, ખેડૂતોના પ્રશ્ન હોય, રત્ન કલાકારોના હોય, ટેક્સટાઇલના પ્રશ્નો હોય, ગેસના પ્રશ્નો હોય, ઇલેક્ટ્રિક પ્રશ્નો હોય, સ્કૂલ કોલેજો, આરોગ્યના પ્રશ્નો હોય, અનેક પ્રશ્નો છે. લોકો વચ્ચે પ્રશ્નો લઈને જાઓ.
બિલકુલ નિલેશભાઈ, પણ જોવા જાય તો ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસના કદાવર નેતાઓ જઈ રહ્યા છે ધીરે ધીરે કરતા, તેઓમાં તેને લઈને કોઈ અસર થશે કે મતદાતા ઉપર કોઈ ફરક દેખાશે ખરો?
મતદાતાએ મક્કમતાથી રાહ જોઈને બેઠા છે, ચૂંટણી ક્યારે આવે. કેટલાકને લઈ લે છે, ભલે લઈ લેતા, પણ મત તો ભાજપ વિરુદ્ધ જવાનું છે, એમાં કોઈ બે મત નથી અને કોંગ્રેસ પાર્ટીને જીતાડીને રહે.
નિલેશભાઈ, તમે વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા છો. જોવા જઈએ તો ઓલ ઓવર આ વખતે જે ગઠબંધન છે થયું છે, તો ગઠબંધનને લઈને કેટલો તમને આશાવાદ છે?
ગઠબંધનને હિસાબે 100% ફાયદો છે. ગયા વખતે આમ આદમી પાર્ટી લડી, વોટ શેર ભારતીય જનતા પાર્ટીના ઘટ્યા હતા, પણ આ બે વિભાગમાં વેચાતા એને બહુ મોટો ફાયદો થયો હતો. આ વખતે ગઠબંધનના હિસાબે ભારતીય જનતા પાર્ટીના સુપડા સાફ થઈ જાય એમાં કોઈ બે મત નથી.
બિલકુલ. નિલેશભાઈ, ગુજરાતમાં શું લાગે છે તમને? દાખલા તરીકે ભાજપ હોય તો જે દાવા કરી રહી છે કે ભાઈ આટલી સીટો આવશે, ત્યારે તમે કોંગ્રેસ નેતા તરીકે શું કહેશો?
દાવા કરી રહી છે ને, રિઝલ્ટ આવે ત્યારે ખ્યાલ આવશે, આખું અલગ જ રિઝલ્ટ આવવાનું છે.
બિલકુલ. તો આ હતા નિલેશભાઈ કુંભાણી અને તેમનું સ્પષ્ટ કહેવું છે કે આ વખતનું જે ઇન્ડિયા ગઠબંધન છે અને તેને લઈને જે રિઝલ્ટ આવવાનું છે તે ચોંકાવનારું ચોક્કસ આવ્યું છે. ત્યારે હવે જોવું રહ્યું કે મતદાતા છે આખરે તે કોના ઉપર મેન્ડેટ ઢોળે છે. સહયોગી પરેશ રાઠોડ સાથે અરવિંદ રાઠોડ, Janadesh news, Surat.